હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં. આજે હું બનાવું છું કંટોલાનું શાક. કંટોલામાં vitamin A, vitamin B complex અને ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે. તો આ કંટોલાને પહેલાં તો આવી રીતે કાપીને તેને સ્લાઇસ કરી લેવાની છે, પતલી પતલી. બધા આવી રીતે કટ કરી લેવાના. અને જો કોઈ કંટોલું મોટું હોય અને તેમાં બી હોય તો આ બી જે છે તેને આવી રીતે કાઢીને તેને પણ કટ કરી લેવાના છે. હવે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેમાં નાખીશું રાઈ. રાઈ ફૂટે એટલે તેમાં નાખીશું જીરું, ત્યારબાદ હિંગ. ડુંગળીને આ રીતે કટ કરીને તેને પહેલાં સાતળી લઈશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. ડુંગળીને પાંચ મિનિટ સુધી લો ફ્લેમ પર સાતળી લેવાની. ત્યારબાદ નાખીશું હળદર. હવે લસણ અને લાલ મરચું ખાંડીને નાખી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી લેવાનું. ચારથી પાંચ મિનિટ બાદ હવે કટ કરેલા કંટોલા નાખી દઈશું. હવે બધું સારી રીતે મિક્સ કરી લેવાનું અને હવે એક ડીશ ઢાંકી દઈશું અને તેના પર પાણી નાખી દઈશું. આવી રીતે પાંચથી દસ મિનિટ સુધી રહેવા દઈશું. પાંચથી દસ મિનિટ બાદ વચ્ચે આવી રીતે ચમચો ચલાવી લઈશું અને જોઈ લઈશું. હવે ફરીથી એવી રીતે ઢાંકી દઈશું. હવે જોઈ શકાય છે કંટોલા ચડી ગયા છે. લગભગ પંદરથી વીસ મિનિટ લાગે છે. હવે તેમાં લીંબુનો રસ નાખી દઈશું અને થોડો ગોળ. બધું સારી રીતે મિક્સ કરીને હવે ઢાંક્યા વગર જ આમ જ લો ફ્લેમ પર ચડવા દેવાનું છે. તો તૈયાર થઈ ગયું છે ગરમા ગરમ કંટોલાનું શાક. જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કેવું બન્યું છે મારું શાક.